હરે કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. કૃષ્ણ કૃપામૂર્તિ શ્રી શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા ભાષ્ય રચિત ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે. પ્રથમ અધ્યાય, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. શ્લોક 31. શ્લોક 31. ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સ્વજનમાહવે, ન કાંક્ષે વિજયં કૃષ્ણ ન ચ રાજ્યં સુખાનિ ચ. અર્જુન ઉવાચ, ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સ્વજનમાહવે, ન કાંક્ષે વિજયં કૃષ્ણ ન ચ રાજ્યં સુખાનિ ચ. ન નહીં, ચ વળી, શ્રેય કલ્યાણ, અનુપશ્યામિ હું અગાઉથી જોઉં છું, હત્વા હનીને, સ્વજનમ પોતાના સંબંધીજનોને, આહવે યુદ્ધમાં, ન નહીં, કાંક્ષે આકાંક્ષા કરું છું, વિજયમ વિજય, કૃષ્ણ હે કૃષ્ણ, ન નહીં, ચ વળી, રાજ્યમ રાજ્ય, સુખાની તેનું સુખ, ચ પણ. અનુવાદ. અર્જુને કહ્યું, આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હનવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. ભાવાર્થ: મનુષ્યનું સ્વહિત કે સ્વાર્થ વિષ્ણુ અથવા કૃષ્ણમાં છે એ જાણ્યા વગર જ બદ્ધજીવો શારીરિક સંબંધો પ્રતિ એવા વિચારથી આકર્ષિત થાય છે કે તેઓ આવી પરિસ્થિતિઓમાં સુખી થશે. ભ્રમિત થવાને લીધે તેઓ એ ભૂલી જાય છે કે તેમના ભૌતિક સુખોના કારણ પણ કૃષ્ણ જ છે. અર્જુન ક્ષત્રિયના નૈતિક ધર્મને પણ ભૂલી ગયેલો જણાય છે. એમ કહેવાય છે કે બે પ્રકારના મનુષ્યો અત્યંત શક્તિશાળી તથા તેજથી આંજી નાખે એવા તેજસ્વી સૂર્યમંડળમાં પ્રવેશવા પાત્ર હોય છે. એમ કહેવાય છે કે બે પ્રકારના મનુષ્યો અત્યંત શક્તિશાળી તથા તેજથી આંજી નાખે એવા તેજસ્વી સૂર્યમંડળમાં પ્રવેશવા પાત્ર હોય છે. એક તો ક્ષત્રિય, જે કૃષ્ણની આજ્ઞાથી યુદ્ધમાં હનાય છે, તથા બીજો સંન્યાસી, જે આધ્યાત્મિક સંસ્કારોને સર્વથા ભરેલો હોય છે.
અર્જુન પોતાના શત્રુઓને પણ હનવા માટે રાજી નથી. સગા સંબંધીઓની તો વાત જ જવા દો. તેનું માનવું છે કે પોતાના સ્વજનોને હનવાથી તેને જીવનમાં સુખ મળી શકશે નહીં અને તેથી જેવી રીતે ભૂખ લાગેલી ન હોય તેવો મનુષ્ય રસોઈ કરવા ઈચ્છતો નથી, તેવી રીતે લડવા માટે તેની મરજી નથી. તેને તો હવે વનમાં જવાનો નિશ્ચય કરી લીધો છે, જ્યાં તે એકાંતમાં નિરાશાભર્યું જીવન વ્યતીત કરશે. પરંતુ ક્ષત્રિય હોવાને લીધે તેને જીવન નિર્વાહ કરવા માટે રાજ્ય જોઈએ, કારણ કે ક્ષત્રિય કોઈ અન્ય વ્યવસાય અપનાવી શકે નહીં. પણ અર્જુન પાસે રાજ્ય નથી. રાજ્ય પ્રાપ્ત કરવાની તેને માટે એકમાત્ર તક એ જ છે કે પોતાના પિતરાઈઓ અને ભાઈઓ સાથે યુદ્ધ કરીને પોતાના પિતાના રાજ્યનો વારસો પુનઃ મેળવે. પણ આમ કરવું તેને ગમતું નથી. તેથી જ તે પોતાને વનમાં જઈને એકાંતમાં રહીને નિરાશાભર્યું એકાંત જીવન વ્યતીત કરવાનું યોગ્ય ગણે છે. Shloka 32 से 35। Arjun ઉવાચ કિં નો રાજ્યેન ગોવિંદ કિં ભોગૈર્જીવિતેન વા યેષામર્થે કાંક્ષિतं નો રાજ્યં ભોગા સુખાનિ ચ ત્વયમેવ સ્થિતા યુદ્ધે પ્રાણાંસ્ત્યક્ત્વા ધનાનિ ચ આચાર્યા પિતરઃ પુત્રાસ્તથૈવ ચ પિતામહ માતુલા સસુરા પૌત્રા શ્યાલા સંબંધિનસ્તથા એતନ୍ନ હંતુમિચ્છામિ ઘ્નતોપી મધુસૂદન અપિ ત્રૈલોક્યરાજ્યસ્ય હેતો કિં નું મહી કૃતે નિહત્ય ધાર્તરાષ્ટ્રાन्न કા પ્રીતિઃ સ્યાજ્જનાર્દન. અર્જુન કિં શો લાભ, ન અમને, રાજ્યેન રાજ્યથી, ગોવિંદ હે કૃષ્ણ, કિમ શું, ભોગૈર ભોગોથી, જીવિતેન જીવવાથી, વા અથવા, યેષામ જેના, અર્થે માટે, કાંક્ષિતમ ઈચ્છવામાં આવ્યું છે, ન અમારા વડે, રાજ્યમ રાજ્ય, ભોગા ભૌતિક ભોગો, સુખાની બધું સુખ, ચ પણ, તે તેઓ સર્વે, ઈમે આ, અવસ્થિતા સ્થિત, યુદ્ધે આ યુદ્ધભૂમિ પર, પ્રાણાન જીવન, ત્યક્તા ત્યજીને, ધનાની ધન, ચ પણ, આચાર્યા ગુરુજનો, પિતર પિતૃઓ, પુત્રા પુત્રો, તથા અને, એવ નક્કી, ચ પણ, પિતામહ દાદા પિતામહો, માતુલા મામાઓ, સસુરા સસરા, પૌત્રા પૌત્રો, શાલા શાળાઓ, સંબંધિન સંબંધીઓ, તથા અને, એતાન આ બધાને, ન કદાપી નહીં, હંતુમ હનવા, ઈચ્છામી ઈચ્છું છું. ઘ્નતો ઘ્નત માર્યો જાઉં, અપી છતાં, મધુસૂદન હે મધુ અસુરનો સંહાર કરનાર કૃષ્ણ, અપી જોકે, ત્રૈલોક્ય ત્રણેય લોકના, રાજ્યસ્ય રાજ્યના, હેતો બદલામાં, કિમ નું ના વિશે શું કહેવું, મહીકૃતે પૃથ્વીને માટે, નિહત્ય હનીને, ધાર્તરાષ્ટ્રાન ધૃતરાષ્ટ્રના પુત્રોને, ન અમારું, કાં કંઈ, પ્રીતિ પ્રીતિ પ્રસન્નતા, સ્યાત થશે, જનાર્દન હે જીવ માત્રના પાલનહાર. અનુવાદ. અર્જુને કહ્યું, હે ગોવિંદ, અમને રાજ્ય, સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે? કારણ કે જે લોકો માટે અમે એ સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. હે મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા તથા અન્ય બધા સગા સંબંધીઓ તેમના પ્રાણ તથા ધન ત્યજવા તત્પર છે અને મારી સામે ઊભા છે, ત્યારે ભલે તેઓ મને હની નાખે તોય હું આ સૌનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું? હે જીવ માત્રના પાલનહાર, બદલામાં મને આ પૃથ્વી તો શું પણ ત્રણેય લોકનું રાજ્ય મળે તો પણ આ બધાની સાથે લડવા હું તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હનીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે?
ભાવાર્થ: અર્જુને ભગવાન કૃષ્ણને ગોવિંદ તરીકે સંબોધન કર્યું છે, કારણ કે કૃષ્ણ ગાયો અને ઇન્દ્રિયોના સમસ્ત સુખોના ઉદ્દેશ રૂપ છે. આ અર્થસૂચક શબ્દનો ઉપયોગ કરીને અર્જુન સૂચવે છે કે કૃષ્ણ સમજે કે અર્જુનની ઇન્દ્રિયો કેવી રીતે તૃપ્ત થશે. પરંતુ ગોવિંદ આપની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવા માટે નથી. જો આપને ગોવિંદની ઇન્દ્રિયોને સંતોષવાનો પ્રયત્ન કરીશું તો આપની ઇન્દ્રિયો પણ આપોઆપ સંતુષ્ટ થઈ જશે. ભૌતિક દૃષ્ટિથી દરેક વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને સંતોષવા ઈચ્છે છે અને આવા સંતોષ માટે ઈશ્વર પોતાના આજ્ઞાપાલકનું કામ કરે એમ તે ઈચ્છે છે. પરંતુ ઈશ્વર તેમને એટલી હદે જ સંતુષ્ટ કરે છે જેટલા માટે તેઓ પાત્ર હોય છે, નહીં કે જીવ ઈચ્છે તેટલી હદે. પરંતુ જ્યારે કોઈ આનાથી વિપરીત માર્ગ ગ્રહણ કરે છે, અર્થાત પોતાની ઇન્દ્રિયોના સંતોષની પરવા કર્યા વિના ગોવિંદની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે ગોવિંદની કૃપાથી જીવની સર્વ ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય છે. અહીં જ્ઞાતિ તથા કુટુંબીજનો પ્રત્યેનો અર્જુનનો ગાઢ સ્નેહ અંશત આ બધા પ્રત્યે તેની સ્વાભાવિક કરુણાને કારણે પ્રદર્શિત થયો છે. તેથી તે લડવા માટે તૈયાર નથી. દરેક વ્યક્તિ મિત્ર તથા સગા સંબંધીજનોને પોતાનો વૈભવ બતાવવા ઈચ્છે છે, પરંતુ અર્જુનને એવો ભય છે કે તેના બધા જ મિત્રો તથા સ્વજનો યુદ્ધમાં માર્યા જશે અને વિજય મેળવ્યા પછી વૈભવનો ઉપયોગ કરવામાં તેમને તે પોતાની સાથે સહભાગી બનાવી શકશે નહીં. ભૌતિક જીવનની આ એક લાક્ષણિક ગણતરી છે, પરંતુ આધ્યાત્મિક જીવન જો કે આનાથી ભિન્ન હોય છે. ભક્ત ભગવાનની ઈચ્છાઓને સંતોષવાની ઈચ્છા રાખે છે. તેથી ભગવત ઈચ્છાથી તે ભગવત સેવા અર્થે સર્વ પ્રકારના ઐશ્વર્યોનો સ્વીકાર કરે છે અને જો ભગવાનની ઈચ્છા ના હોય તો તે એક પાઈનો પણ સ્વીકાર કરશે નહીં. અર્જુન પોતાના સ્વજનોને હનવા ઈચ્છતો ન હતો અને તે બધાને હનવાની જો કોઈ જરૂર હોય તો તેની ઈચ્છા એવી હતી કે સ્વયં કૃષ્ણએ તેનો સંહાર કરવો જોઈએ. આ સમયે તે જાણતો ન હતો કે કૃષ્ણએ તે બધાને યુદ્ધ ક્ષેત્રમાં આવતા પૂર્વે જ હની નાખ્યા હતા.
અને પોતે કૃષ્ણ વતી નિમિત્ત માત્ર થવાનો છે. આ રહસ્યનું ઉદ્બોધન આગામી અધ્યાયોમાં થશે. સ્વભાવથી જ ભગવદ્ ભક્ત હોઈ અર્જુન પોતાના દુરાચારી ભાઈ ભાડુઓ પ્રતિ વેર વાળવા ઈચ્છતો ન હતો, પરંતુ તે બધાનો સંહાર થાય એ બી ભગવાનની જ યોજના હતી. ભગવદ્ ભક્ત દુષ્ટ પ્રત્યે બદલો લેવા ઈચ્છતો નથી, પરંતુ ભગવાન દુષ્ટો દ્વારા થતી ભક્તની પણ પજવણી સહન કરતા નથી. ભગવાન પોતાના માટે કોઈ વ્યક્તિને ક્ષમા કરી શકે છે, પણ જો કોઈ તેમના ભક્તોનું અહિત કરે તો તેને તેઓ ક્ષમા આપતા નથી. માટે જ અર્જુન દુષ્ટોને ક્ષમા આપવા ઈચ્છતો હતો, છતાં ભગવાન એ દુરાચારીઓનો સંહાર કરવા કૃતનિશ્ચયી હતા. હરે કૃષ્ણ. ગીતા મહાત્મ્યમ. ગીતાશાસ્ત્રમિદં પુણ્યં યઃ પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપદમવાપ્નોતિ ભયશોકાદિવર્જિત. જો મનુષ્ય ભગવદ્ ગીતાના ઉપદેશોને યોગ્ય રીતે અનુસરે તો તે જીવનના સર્વ દુઃખો તથા ચિંતાઓથી રહિત થઈ જાય છે. તે આ જીવનમાં સર્વ ભયમાંથી મુક્ત થશે અને તેના બીજા જન્મમાં તેનું જીવન આધ્યાત્મિક થશે. ગીતાધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ મનુષ્ય ભગવદ્ ગીતાનું નિષ્ઠા તથા ગંભીરતાપૂર્વક અધ્યયન કરે છે તો ભગવત કૃપાથી તેના પૂર્વે કરેલા દુષ્કર્મોના ફળો તેને ભોગવવા પડશે નહીં. મલિને મોચનં પુંસં જલસ્નાનં દિને દિને સકૃદ ગીતામૃત સ્નાનં સંસારમલનાશનમ. જળમાં સ્નાન કરીને મનુષ્ય હંમેશા પોતાને સ્વચ્છ કરી શકે છે, પણ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જળમાં જો કોઈ એકવાર પણ સ્નાન કરી લે તો તે ભવસાગરની મલિનતાથી હર હંમેશ માટે મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈઃ શાસ્ત્રભિસ્ત્વરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમળમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્ય માટે અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેને કેવળ ભગવદ્ ગીતાનું જ ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સાંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકે નહીં, પરંતુ આ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા જ પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનો નિચોડ છે અને ખાસ તો એટલા માટે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે પોતે કહી છે.
ભારતામૃત સર્વસ્વં વિષ્ણુર્વક્તાદ વિનિશ્રિતમ ગીતા ગંગોદકં પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાજળનું પાન કરે છે તેને મોક્ષ મળે છે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો કહેવું જ શું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને સ્વયં ભગવાન કૃષ્ણએ, આદ્ય વિષ્ણુએ કહી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી છે અને ગંગા ભગવાનના ચરણ કમળમાંથી નીકળી છે. જોકે ભગવાનના મુખ અને ચરણ કમળોમાં કોઈ ભેદ નથી, પરંતુ તટસ્થ ભાવે અધ્યયન કરવાથી આપણે સમજી શકીશું કે ભગવદ્ ગીતા ગંગાજળથી પણ વધુ મહત્વપૂર્ણ છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થવત્સ સુધીર ભોક્તા દુગ્ધં ગીતામૃતં મહત. સમસ્ત ઉપનિષદોના સારરૂપ આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા ગાય સમાન છે અને ગોપ બાળક તરીકે સુપ્રસિદ્ધ કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. અર્જુન વાછરડા જેવો છે અને બધા વિદ્વાન તથા શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના અમૃતમય દૂધનું પાન કરનારા છે. એકં શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ એકો દેવો દેવકીપુત્ર એવ એક મંત્ર તસ્ય નામાની યાની કર્માપ્યેકં તસ્ય દેવસ્ય સેવા. આ વર્તમાન યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ઈશ્વર, એક ધર્મ તથા એક વ્યવસાય માટે અતિશય ઉત્સુક છે. તેથી એકમ શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ, કેવળ એક શાસ્ત્ર, સમગ્ર વિશ્વ માટે માત્ર એક શાસ્ત્ર ભગવદ્ ગીતા રહેવા દો. એકો દેવ દેવકીપુત્ર એવ, સમગ્ર વિશ્વ માટે માત્ર એક ઈશ્વર શ્રી કૃષ્ણ હોય. એક મંત્ર તસ્ય નામાની યાની, અને માત્ર એક જ મંત્ર, એક જ પ્રાર્થના હોય, તેમના નામનું કીર્તન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કર્માપ્યેકં તસ્ય દેવસ્ય સેવા, અને માત્ર એક જ કાર્ય હોય, ભગવાનની સેવા. જય શ્રીમદ ભગવદ્ ગીતા કી જય. ગીતા પાઠ ક્ષમા પ્રાર્થના મંત્ર. ઓમ યદક્ષરં પરિભ્રષ્ટં માત્રાહીનં ચ યદ્ ભવેत् પૂર્ણં ભવતુ તત્સર્વં તત્પ્રસાદાत् સુરેશ્વરઃ. જય શ્રીલ પ્રભુપાદ કી જય.